મા કાળી દેવી દર્શન માટે ધ્રુસકે ને ધ્રુસકે રડતા પરમહંસ. એકવાર તો રામકૃષ્ણ પરમહંસે દેવી સામે તલવાર તાકી દીધી. શું છે કોલકાતાના કાલિકા મંદિરનું મહત્વ? એક વર્ષ પહેલા પશ્ચિમ બંગાળનું કોલકાતા કાલી ઉપાસના માટે પ્રસિદ્ધ મંદિર છે અને એનાથી પણ વધારે તો એ કાલી પ્રત્યેની શ્રીરામકૃષ્ણ પરમહંસની અદ્વિતીય ભક્તિ માટે જગવિખ્યાત છે. શ્રીરામકૃષ્ણની પરમ ઉપાસનાનું સૌથી મોટું સાક્ષી સ્થાન એટલે કોલકાતાનું દક્ષિણેશ્વર કાલીનું મંદિર. આ દક્ષિણેશ્વર કાલીનું મંદિર એ પશ્ચિમ બંગાળની ગંગા તરીકે પ્રસિદ્ધ એવી હુગલી નદીના કિનારે વિદ્યમાન છે. કોલકાતાના દક્ષિણેશ્વર વિસ્તારમાં વિદ્યમાન દક્ષિણેશ્વર કાલીનું મંદિર કોઈ રાજમહેલ જેવું ભવ્ય ભાસે છે. આદ્યશક્તિ જગદંબા એ અહીં દક્ષિણાકાલી તરીકે પણ પૂજાય છે. ઉલ્લેખનીય છે કે દક્ષિણેશ્વર કાલી મંદિર એ કોઈ 51 શક્તિપીઠમાં સ્થાન નથી ધરાવતું કે તે સ્વયંભૂ સ્થાનક પણ નથી, પરંતુ આ એક જાગ્રત સ્થાનક છે, એટલે કે મૂર્તિની સ્થાપના બાદ અહીં દેવીનો સાક્ષાત્કાર થયો છે અને એ પણ એકવાર નહીં, અનેકવાર. અહીં મંદિરમાં દક્ષિણેશ્વર કાલીની ચતુર્ભુજ પ્રતિમા પ્રસ્થાપિત કરવામાં આવી છે. આ પ્રતિમા આદિશક્તિના mahakali સ્વરૂપનું જ પ્રતિનિધિત્વ કરે છે. તેમના એક હાથમાં અસુરનું કપાયેલું મસ્તક છે. ઉગ્ર આંખો સાથે જિહ્વા બહાર નીકળેલી છે અને દેવાધિદેવના વક્ષ પર દેવીનો પગ છે, એટલે કે દેવીનું ઉગ્ર રૂપ તેમના ભક્તો પર તો જાણે માતૃમયી વાત્સલ્ય વરસાવે છે અને કૃપાની વૃષ્ટિ કરે છે. લોકમાન્યતા અનુસાર આ મૂર્તિમાં અનેકવાર દેવી કાલી સાક્ષાત રૂપે પ્રગટ થયા છે, એ પણ તેમના પરમભક્ત રામકૃષ્ણ પરમહંસ માટે. શ્રીરામકૃષ્ણ પરમહંસ જીવન પર્યંત દક્ષિણેશ્વર કાલીની સેવામાં જ તન્મય રહ્યા હતા. કહેવાય છે કે એ રામકૃષ્ણનો પરમ ભાવ જ હતો જેના લીધે દેવી કાલી સ્વયં તેમને દર્શન આપવા, માતૃત્વને વરસાવવા અહીં ખેંચાઈ આવતા, કારણ કે દેવી દર્શન ન દે ત્યાં સુધી શ્રીરામકૃષ્ણ પરમહંસ એક 5 વર્ષના બાળકની જેમ ધ્રુસકે ને ધ્રુસકે રડ્યા કરતા. તેમની આ વ્યાકુળતા જોઈ માતા કાલી વારંવાર તેમને દર્શન દેવા અહીં પધારતા. કાલિકા મંદિરનું મહત્વ. માતા કાલી દેવી દુર્ગાની 10 મહાવિદ્યાઓમાંની એક માનવામાં આવે છે. માતા કાલીના 4 રૂપ છે: દક્ષિણા કાલી, શમશાન કાલી, માતર કાલી અને mahakali. પશ્ચિમ બંગાળના કોલકાતાના કાલીઘાટમાં માતા સતીના ડાબા પગનો અંગૂઠો પડી ગયો હતો. માન્યતા અનુસાર આ સ્થાન પર માતા સતીના જમણા પગની કેટલીક આંગળીઓ પડી હતી. આજે આ સ્થળ કાલી ભક્તો માટે સૌથી મોટું મંદિર છે.
માત્ર બંગાળ જ નહીં, દેશ દુનિયામાંથી લોકો અહીં માતાના દર્શન કરવા આવે છે. દક્ષિણેશ્વર માતા કાળીના મુખ્ય મંદિરની અંદરના ભાગમાં ચાંદીથી બનેલા કમળના ફૂલની 1000 પાંખડીઓ છે. તેના ઉપર માતા કાળી શસ્ત્રો સહિત ભગવાન શિવ ઉપર ઊભા છે. કાળી માતાનું મંદિર નવરત્નની જેમ બનેલું છે. આ વિશાળ મંદિરની ચારે બાજુ ભગવાન શિવના 12 મંદિર સ્થાપિત કરવામાં આવ્યા છે. કાળી મંદિરમાં દેવી કાળીના પ્રચંડ સ્વરૂપની મૂર્તિ સ્થાપિત છે. આ મૂર્તિમાં દેવી કાળી ભગવાન શિવની છાતી ઉપર પગ રાખીને ઊભા છે. તેમના ગળામાં નરમુંડોની માળા છે. તેમના હાથમાં ખડગ તથા થોડા નરમુંડ છે. તેમની કમરમાં પણ થોડા નરમુંડ બાંધેલા છે. તેમની જીભ બહાર નીકળેલી છે. તેમની જીભમાંથી લોહીના થોડા ટીપા બહાર પડી રહ્યા છે. મંદિરના નિર્માણની katha. કહેવામાં આવે છે કે એક સમય એવો હતો કે રાસમણી નામના રાણી હતા. રાણીમાં કાલીના બહુ મોટા ભક્ત હતા. તેઓ દર વર્ષે સમુદ્રના રસ્તે થઈને કાશીના કાલી મંદિરમાં પૂજા અર્ચના કરવા જતા હતા. એક વખત રાણી પોતાના સંબંધીઓ અને નોકરો સાથે કાલી મંદિર જવાની તૈયારી કરી રહ્યા હતા. ત્યારે એક રાતે તેમણે સપનામાં મા કાલીએ દર્શન આપ્યા અને કોલકાતાની હુગલી નદીના કિનારે માનું મંદિર બનાવવાનું અને માની સેવા કરવાનો આદેશ આપ્યો. દેવીના આદેશ પર રાણીએ વર્ષ 1847માં અહીં મંદિર બનાવ્યું હતું. એનું બાંધકામ 1855 સુધીમાં પૂરું થઈ ગયું હતું. અહીં શ્રી રામકૃષ્ણ પરમહંસે સિદ્ધિ મેળવી. કહેવામાં આવે છે કે દક્ષિણેશ્વરી કાલીમાં શ્રીરામકૃષ્ણ પરમહંસના ઇષ્ટદેવ હતા. આ મંદિરમાં મા કાલીની આરાધના કરવા તેમણે સિદ્ધિ હાંસિલ કરી હતી. મંદિરના પરિસરમાં પરમહંસદેવનું રૂપ પણ છે, જેમાં તેમના પલંગ આદિ સ્મૃતિચિહ્નોને સુરક્ષિત રાખવામાં આવ્યા છે. મંદિરની બહાર તેમની પત્ની શ્રી શારદા દેવી અને રાણી રાસમણીની સમાધિ પણ છે. સાથે એક વટવૃક્ષ પણ છે, જેના નીચે બેસીને પરમહંસ ધ્યાન કરતા હતા. માતા કાલીએ રામકૃષ્ણ પરમહંસને ભૌતિક દર્શન આપ્યા હતા. સ્વામી વિવેકાનંદના ગુરુ રામકૃષ્ણ પરમહંસ પોતાની રીતે તેમનું મહાન વ્યક્તિત્વ હતું. તેમનામાં બાળપણથી જ દેવી ભક્તિની જ્યોત હતી. તેઓ આખો દિવસમાં કાલીના ધ્યાનમાં મગ્ન રહેતા અને તેમને જોયા પછી તેઓ માં કાળીમાં મગ્ન થઈ જતા. તેમણે કાલી દેવીની પૂજા કરીને તેમના જીવનમાં સફળતા પ્રાપ્ત કરી હતી. તેઓ માતા કાલી સાથે એવી જ રીતે વાત કરતા હતા જે રીતે બાળક તેની માતા સાથે વાત કરે છે.
રામકૃષ્ણ પરમહંસ માટે તેમની માતાથી એક ક્ષણનો વિયોગ પણ અસહ્ય બની ગયો. એવું કહેવાય છે કે માતા કાલી રામકૃષ્ણને માત્ર તેમની જાગવાની સ્થિતિમાં જ નહીં, પરંતુ તેમના સપનામાં પણ દેખાતા હતા. એકવાર રામકૃષ્ણે માતા કાલીને સંપૂર્ણ દર્શન આપવા માટે પ્રાર્થના કરી. આના પર માતાએ તેમને સ્વપ્નમાં દર્શન આપ્યા અને કહ્યું કે સદગુરુનું શરણ લઈને જ પૂર્ણ દર્શન થઈ શકે છે. રામકૃષ્ણ પરમહંસે માં કાલી તરફ તલવાર તાકી. રામકૃષ્ણ પરમહંસ માટે માતા કાલી માત્ર એક દેવી નહોતા, પરંતુ એક દૃશ્યમાન વાસ્તવિકતા હતી. રામકૃષ્ણ પરમહંસની ભક્તિ એવી હતી કે તેઓ એકવાર માતાને બોલાવતા અને માતા કાલી તેમને દર્શન આપવા આવી જતા. તેઓ પોતાના ભક્તના હાથનું ભોજન પણ જમતા. એક દિવસ રામકૃષ્ણ પરમહંસ હુગલી નદીના કિનારે તેમની ભક્તિમાં મગ્ન હતા, ત્યારે સંજોગવશાત તોતાપુરી નામે એક સંત સાથે રામકૃષ્ણને મિલન થયું. તોતાપુરીએ રામકૃષ્ણને સાકારથી આગળ નિરાકાર અદ્વૈતમાં જવા કહ્યું. રામકૃષ્ણે તેમની વાતનો સ્વીકાર કર્યો, પરંતુ આંખ બંધ કરે ત્યાં મહાકાળીના દર્શન થતા અને રામકૃષ્ણ ભાવવિભોર બની મા, મા કહેતા બેભાન બની જાય. તોતાપુરીને તેમણે કહ્યું, મારાથી નિરાકારમાં જઈ શકાતું નથી. વચ્ચે mahakali આવી જાય છે અને હું ભાન ભૂલી જાઉં છું. જેથી ગુરુ તોતાપુરીએ કહ્યું, ધ્યાનમાં હવે mahakali આવે ત્યારે તલવારથી તેમનું માથું કાપી નાખજે. ત્યારે રામકૃષ્ણે સામો પ્રશ્ન કર્યો, પ્રભુ, તલવાર ક્યાંથી લાવું? ત્યારે તોતાપુરીએ કહ્યું, તું જે કલ્પનામાંથી માં કાળી લાવે છે ત્યાંથી તલવાર લાવજે. જ્યારે જોઈ શકે તું ભાવવિભોર થઈ ડોલવા લાગીશ ત્યારે તારી આંખ વચ્ચે કાચના ટુકડાથી ઘસારો કરીશ, ત્યારે વેદના થશે, ત્યારે હિંમત કરીને તલવાર લઈ કલ્પનાની મહાકાળીનું માથું કાપી નાખજે. તોતાપુરીએ જોયું કે રામકૃષ્ણ ભાવવિભોર બની ડોલવા લાગ્યા છે. ત્યારે તેમના આજ્ઞાચક્ર પર ધારદાર કાચનો ટુકડો ઘસ્યો, લોહીની ધાર છૂટી. રામકૃષ્ણે તલવાર લીધી, મહાકાળીનું મસ્તક હિંમત કરી કાપી નાખ્યું. તેમનો નિરાકારમાં પ્રવેશ થયો. રામકૃષ્ણ બોલ્યા, આખરી બાધા દૂર થઈ. તેઓ નિર્વિકલ્પ સમાધિને ઉપલબ્ધ થયા અને રામકૃષ્ણ પરમહંસ બન્યા. માતા કાલીના દર્શન માટે રામકૃષ્ણ પરમહંસ નાના બાળકની જેમ રડતા હતા.
માતા કાલીના દર્શન માટે રામકૃષ્ણ પરમહંસ નાના બાળકની જેમ રડતા હતા. રામકૃષ્ણને લાગ્યું કે માતા કાલીએ તેમનો હાથ પકડ્યો છે. એવું કહેવાય છે કે આધ્યાત્મિક સાધનામાં સંપૂર્ણ રીતે તલ્લીન હોવાને કારણે રામકૃષ્ણનું માનસિક સંતુલન એક સમયે એટલું બગડી ગયું હતું કે જ્યારે માતા કાલી જતા હતા ત્યારે તેઓ રડવા લાગ્યા હતા અને લાંબા સમય સુધી નાના બાળકની જેમ રડતા હતા. એકવાર તેમની પત્ની શારદાએ તેમને પૂછ્યું કે તમે તેમને કયા રૂપમાં જોયા છે? તો રામકૃષ્ણ પરમહંસે જવાબ આપ્યો કે તેઓ જ માં કાલીના રૂપમાં જે દક્ષિણેશ્વર મંદિરમાં હાજર છે. તેમણે માત્ર તેમની પત્ની જ નહીં, પરંતુ તમામ મહિલાઓ અને છોકરીઓને માં કાલી તરીકે જોયા છે. એકવાર 15 ઓગસ્ટ 1880ના રોજ રામકૃષ્ણ 3 વખત કાલી નામનો પાઠ કરીને સમાધિમાં ગયા. રામકૃષ્ણને લાગ્યું કે તેઓ માતા કાલીનો હાથ નથી પકડી રહ્યા, પરંતુ માતા કાલી તેમનો હાથ પકડી રહ્યા છે. તંત્રમંત્ર અને શક્તિના ઉપાસકો દેશભરમાં કાલીને તંત્રમંત્રની દેવી અને અનિષ્ટ સામે લડવાની શક્તિ પણ માનવામાં આવે છે. જો કે તેમના માતૃસ્વરૂપનું પણ વર્ણન કરવામાં આવ્યું છે. તેઓ પાર્વતીના અંશ છે અને શિવ અને શક્તિની નજીક છે. તેઓ ત્રિશૂલથી માંડીને હંસુલી અને ખડગ સુધીના અનેક શસ્ત્રોનો ઉપયોગ કરે છે. કાલી અથવા મહાકાળીને ઘણા નામોથી બોલાવવામાં આવે છે. તેઓ સુંદર દેવી પાર્વતીનું શ્યામ અને ભયાનક સ્વરૂપ છે, જેની ઉત્પત્તિ રાક્ષસોનો નાશ કરવા માટે થઈ હતી. ખાસ કરીને બંગાળ, ઓડિશા અને આસામમાં તેમની પૂજા થાય છે. કાલી પણ શાક્ત પરંપરાની 10 મહાવિદ્યાઓમાંની એક માનવામાં આવે છે. વૈષ્ણો દેવીની જમણી પિંડી માતા મહાકાલીની છે. કાલી એટલે કાલ અથવા કાળમાંથી જન્મેલો. તેઓ દુષ્ટ, શૈતાની પ્રકૃતિના લોકોને ક્યારે માફ કરતા નથી. દુષ્ટતાનું દમન કરે છે. તેથી માતા કાલી સારા લોકો માટે શુભચિંતક અને પૂજનીય છે. રાક્ષસોને મારવાની કહાની. હિન્દુ પૌરાણિક કથાઓ અનુસાર શુંભ અને નિશુંભ બે રાક્ષસ ભાઈઓ હતા, જેઓ મહર્ષિ કશ્યપ અને દનુના પુત્રો હતા અને રંભા, નમુચી, હયગ્રીવ, સ્વરભાનુ, દૈત્યરાજ, કરંભ, કાલકેતુ અને વપ્રચિતિના ભાઈઓ હતા. આ બંને ભાઈઓ અને કાલીનો મહિમા દુર્ગા ચાલીસામાં પણ જણાવવામાં આવ્યો છે.
એવું કહેવાય છે કે દેવરાજ ઇન્દ્રએ એકવાર નમુચીને મારી નાખ્યો હતો, તેથી ગુસ્સે થઈને શુંભનિશુંભે તેની પાસેથી ઇન્દ્રાસન છીનવી લીધું અને શાસન કરવા લાગ્યા. આ દરમિયાન પાર્વતીએ મહિષાસુરનો વધ કર્યો. પછી શુંભ અને નિશુંભ તેમની સાથે બદલો લેવા નીકળ્યા. બંનેએ પાર્વતી સમક્ષ એક વિચિત્ર શરત મૂકી કે તે બંનેમાંથી એકસાથે લગ્ન કરે અથવા મરવા માટે તૈયાર રહે. પાર્વતીએ યુદ્ધ માટે પડકાર ફેંક્યો. કહ્યું કે જે મને યુદ્ધમાં હરાવે તેની સાથે હું લગ્ન કરીશ. યુદ્ધમાં બંને માર્યા ગયા. અઘોર અને તાંત્રિક સાધનાનું કેન્દ્રમાં કાલી અઘોરી ક્રિયાઓ અને તંત્રમંત્રની સર્વોપરી દેવીના રૂપમાં જાણવામાં આવે છે. સાથે જ આ મંદિર આ દેવીની શક્તિપીઠ છે. આ કારણોથી જ એ અઘોર અને તાંત્રિક સાધનાનું બહુ જ મોટું કેન્દ્ર બનેલું છે. કાલીઘાટનું મંદિર અઘોર સાધના અને તાંત્રિક સાધના માટે પણ પ્રસિદ્ધ છે. કાલીઘાટ પરિસરમાં માં શીતળાનું પણ મંદિર છે. માં શીતલાનો ભોગ સમિશ ભોજ ચઢાવવામાં આવે છે. પાણી, માંસ, માછલી, ઈંડા એ બધું જ. મંદિરમાં મંગળવાર અને શનિવારે શ્રદ્ધાળુઓની ભીડ વધારે હોય છે. અહીં એ પણ જોવા મળે છે કે મંદિરમાં બનેલા કાઉન્ટર પરથી લોકો માંસાહારી પ્રસાદ ખરીદે છે અને માં કાલીને અર્પિત કરીને એને પ્રસાદના રૂપમાં ગ્રહણ કરે છે. મંદિર ખુલવાનો સમય: કાલીઘાટનું મંદિર સવારે 5 વાગે ખુલી જાય છે. બપોરે 12થી 3.30 વાગ્યા સુધી બંધ રહે છે. સાંજે 5 વાગ્યાથી રાતના 10 વાગ્યા સુધી મંદિર ફરી પાછું ખુલે છે. જો આપ મંદિરમાં દર્શન કરવા આવો છો તો આહિયા પંડોથી સાવધાન.